હેલો ગાઈસ, રામ રામ, કેમ છો? I hope કે તમે બધા ખુશ હશો. તો અત્યારે અમે જઈ રહ્યા છીએ માતાજીના માંડવામાં. જો અહીંયા મમ્મી બેઠા છે અને અહીંયા આંટી છે, એમની રાહ જોઈને બેઠા છીએ. તો એ તૈયાર થાય છે, પછી અમે બધા હારે જઈએ.
માતાજી આવ્યા છે.
તો ગાઈસ, જઈ રહ્યા છીએ મેલડીમાના મંદિરે. હા, અહીંથી દેખાય છે મમ્મી સામે. હા, જવાનું. આખી રાત શરૂ હશે આમાં માતાજીનો માંડવો.
ઓલા મેં ધારી નતા ગયા.
તો ગાઈસ, પહોંચી ગયા છીએ માતાજીના માંડવામાં.
ખમા કહું હું તને, ખમા કહું બા.
વાહ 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 માળી વાહ, હા માળી હા. મારી માતાજીની લોકડી રે, ભૂવો મારો લેવા હાલ્યા. એ આરતી મેલડી માની થાય. એ દીવડા. ઘડીક થાળમાં યાદ કરો અને મારી બહેનોને 2 મિનિટ ઊભો થઈ જવાનો, ઊભા થઈ જાઓ 2 મિનિટ. મારી ભગવતીનો થાળ બોલો, ઊભા થઈ જાઓ. એ તમે વેલા વેલા આવો મારી મા, દેવાને પ્રસાદ જો.
બોલ હિંગળાજ માત કી, કાળક્યા માત કી, મેલડી માત કી.
અવાજ બરોબર આવતો નથી. બેઠેલા તમામને વિનંતી છે, એકવાર માતાજીને થવું જોઈએ. બે હાથ ઊંચા કરીને બોલજો. બોલે વાવાળા મેલડી માત કી, હિંગળાજ માત કી, મહાકાળી માત કી, ચામુંડા માત કી, પાર્વતી પતે હર હર મહાદેવ.
ભાવથી અને હૈયાના હેતથી આજ મારી વાય વાળી મેલડીનો માંડવો નાખ્યો છે. પણ માંડવો તો આજ એવો જ આપ્યો છે દશાના સીમાડાની માલપા કે જેમ જેઠ મહિનાનો તડકો થકી જાય અને એક અડાઈ અસાણા જેવડું સૂર્યની આડું વાદળું આવી જાય ને ધરતીની માથે છાયા ઢળી જાય ને, એમ આજ મારી વાય વાળી મારી મેલડીના માંડવાની છાયા ઢળી ગઈ બાપ હો. તો કે
કે ઈ પાડી દઉં એ મને મેલડીને કાજે કોઈ દે બાપ.
આમાં.
તમે બોલો court of Meldi, court of Meldi એટલે હું ઈ કે એમ. તેથી મેં એને ફોનમાં જવાબ દીધો કે શનિવારની રાત હોય એટલે આપણે ભારત સરકારની કોર્ટ બંધ થાય. હા કિશન, શું કામ? રવિવારનો દી ઉગે તેથી તો મારી વાય વાળી મારી મેલડીની કોર્ટ ચાલુ થાય બાપ હો. કદાચ એની કોર્ટની મારી કોઈ રાગ માણાનો કેસ આવી ગયો હોય અને 3.5 દી નહીં તો 3.5 ઘડી સાંડવા દે ને તો ઢસાના હિમાલયની મારી મારી વાય વાળી મારી મેલડી નો હોય બા. અમારે કિશનભાઈ વાત કરી, ત્રણ જગ્યાએ પછી આ મેલડી બેઠી હો. ઓટા વાળી, ઝરૂખા વાળી ને અહીંયા ત્રીજી વાય વાળી મેલડી. પણ મુદઈ અમારી રાવળથી ભગવા ભેખની મેલડી છે મારા બાબા. મારા વિજુમાના કાપડાની મારી પર આવેલી મારી મેલડી છે. હા, માતાજી શું કરે, હળાહળ કળિયુગના દાખલા છે. ઘણા માણસો એમ કે માતાજીના ભૂવા ખોટા, માતાજીના દાખલા ખોટા, માતાજીના દાણા ખોટા. આ કિશન એને કહેજો જરા કઈ ઢસાના હિમાલયની મારી પાસે આવીને એકવાર લાંબી આંગળી કરીને કહી દે કે બેઠી વાય વાળી મેલડી ખોટી છે. અમા
મારો માંડવો હોય, એ મારા માંડવામાં આમ જો કો કાળી આંખ કરે, એ હું વાઘરિયા વંશનું ધરમ, એ એને જો રોડ વટવા દઉં ને એ મને મેલડી ખોટ બે બાપ.
અમા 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 જહો માં જહો હો જહો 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 જહો. આ મેલડી છે ને ભાઈ, જેવી તેવી નથી હો. જો એની માથે ભરોસો હોય પછી કદાચ રિપોર્ટની માલમાં કદાચ ડોક્ટરે એમ કહેવાય સહી કરી દીધી હોય ને કે હવે આવડો વ્યક્તિ 5 દિવસ 15 દિવસ કાઢે તો કાઢે. 2021ની સાલમાં મારા ગગજીભાઈ આંખની મારી પાસે હુડું પડી ગયું છે. મારા ગગજીભાઈ રબારી છે ને, કોરોનાની મારી પાસે એની આંખની મારી પાસે આહુડું પડ્યું હતું. કે મારી વાય વાળી મેલડી, મારી વાય વાળી મેલડી, રાત દિવસ તડકો ટાઢ મારી વરસાદ હું કઈ જોતો નથી, તારા નામની મારી મને અહીંયા લગ્ની લાગી છે. અને છેલ્લા છેલ્લા ટેટનો કોરોના હો ભાઈ. ડોક્ટરે એમ કીધું કે આ ગગજીભાઈ રબારી નો બસે, આંખની મારી પાસે આહુડું પડ્યું હશે ને મારી વાયમાં બેઠેલી મારી મેલડી, મારી વીજુમાના કાપડાની મેલડી ભાળી ગઈ હો. આય મારા ગગજી રબારી બાપ, આય મારા ગગજી રબારી બાપ, રોવે છો ને તને રાજી નો કરી દઉં ને તો ઢસાના હિમાલયની મારી પાસે બેઠેલી વાય વાળી મેલડીને તાજીમ નો કરતો. અને કોરોનાની મારી પાસે બાવડું ઝાલી લીધું, તેથી મારી મેલડી કે જો મરી ગયેલા મળદા નો બોલાવું ને, હે મરી ગયેલા મળદા નો બોલાવું ને તો ઢસાના સીમાડાની મારી પાસે મને મેલડીને તાજીમ નો કરશો બા.
મારી મેલડી દેવી, મારી પાવાની દેવી. બીજો હાથ પાડવા દે ને તો હડાળ કળયુગની મારી મારી મેલડી નો હોય બાપ. બાપ, જ્યારે જો કાંડે રમાડી હોય, હાસા ભાવે ભજી હોય, તમે ને તમારા વડવાઈ ક્યારેક જમાડી હોય અને જોગીનો દીકરો યાદ કરું અને જો એક એક હાકલો નો આવે ને તો ભુવાના કાને મેલડીની કોઈ ડાકણી રોકતી હોય. હા દાદા,
પણ પેલું કે ભાઈ ભણજો બધાય, શિક્ષણ પેલું કરજો, સરકારી નોકરી જરૂરી છે. રખડવાથી કશું હાથમાં નહીં આવે. ભગવતી જે બેઠી છે અહીંયા એક દીવાની દિવસવાળી માં બેઠી છે અને 18 વરણ અને 18 આલમની દેવી છે. બીજું કઈ મારે એટલું જ કહેવું છે કે જો મારી નાભીમાં અત્યારે ઊભો હોઈશું અહીંયા આ વસ્તી માટે
હા દાદા,
બાપુ ખૂબ આનંદ થયો મને, ખૂબ તમારો ભાવ પ્રેમ મેં જેટલું નહોતું ધાર્યું નથી ડબલ મને મળ્યું છે. ધૂણવાની રજા નહોતી એટલે હું ધૂણવા નહીં બેઠી શકું અહીંયા, એનું કંઈક કારણ હશે. પણ આ પબ્લિકને એટલું કહીશ કે કદાચ હું આવ્યો હોઈશું તો મેલડીના કારણે અને બીજું કે તમારા ભાવના કારણે, કારણ કે એ આમંત્રણ વખતે તમારી આંખમાંથી આવડા પડી ગયા હતા.
હા દાદા,
પહેલી વખત રજા નહોતી આવી, પછી બીજી વાર રજા આવી. એટલે જો મારો મેલડીનો ભગત મને બોલાવે અને ના આવું તો મારામાં ખોટ પડે છે. મારો ભગત મેલડી એવું કહીને જઉં છું આયા. પણ આ માંડવો આજથી ને અત્યારથી આવતા 2 વર્ષ પૂરા થાય અને જો આના જે ડબલ કરાવું ને તો જ માનજે કે બળોલથી રામસંગ આવ્યો છો.
હા દાદા.
આ જગ્યા કદાચ નાની પડી જશે તેથી, આ મારું વચન છે. આ જગ્યા નાની પડશે તેથી ફાઇનલ છે. અને ભાઈ 27/4 અને શનિવારે દરેક પબ્લિકને 18 આલમ 18 વરણને આમંત્રણ આપું છું. મારું ભાવભર્યું આમંત્રણ છે, જાહેર આમંત્રણ છે. બધાએ બળોલના પાદરમાં આવવાનું છે અને અમને સેવાનો મોકો આપજો. બાપુ, તમને ખાસ આમંત્રણ છે 26 તારીખે.
જય બલોલ વાળા દાદા. હજી સો હયાત કે.
કહેતો કે માં ના આવે, પણ રાવળદેવની અંદર કંઠે જે સરસ્વતી બેઠી છે,
હા દાદા, હા દાદા. અને અમારો દાદા ભાવ છે.
પણ તમારા એક બોલ ઉપર મારા નહોતો આવું તો આવવું પડ્યું છે અત્યારે.
હા દાદા, તાળી પડો, ફિર તાળી પડો મારો બાપ કરવા.
તો રાવળદેવ,
હા હા દાદા,
કદાચ આવતા વર્ષે બળોલના પાદરની અંદર તમે બેઠા હશો.
હા દાદા, હા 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 દાદા. પ્રેમથી બોલો, બોલો વાળા દાદાની. જય હો દાદા, તમારા.
ભાઈ બાપુ, આજ આ તમારો માંડવો મારા મહાદેવના દરબારમાં હોનાનો આપીશું.
હા દાદા, જય હો.
અને 2 વર્ષની મેં જુબાન આપી રાવળદેવ કે 2 વર્ષ પછી આ જગ્યા ઉપર, આ જગ્યા નાની પડશે તમારે,
હા દાદા, હા દાદા,
એટલી પબ્લિક હશે આયા.
જય હો દાદા.
અને આ મંદિર કદાચ સોનાના અક્ષરે ઢસા ગામમાં બોલાતું હશે.
હા દાદા,
લો હવને ખમા અને હવને મેલડી આઈતનાથ બોલી ગઈ. 4 બોલ્યો છું, એક વર્ષને માથે એક મહિના એ ચારે ચાર ઘરે છે. તેથી તો જગ જાહેર થઈ છે ને કે ભાઈ ઓલી વખતે અમારે ચારના ઘરે પારણ્ય નહોતા, આજે ચારના ઘરે છે. ચારમાંથી 2 ઘર એવા છે જ્યાં દીકરા નથી, 2 ઘર એવા કે જ્યાં કોઈ સંતાન જ નથી. પણ એક વર્ષ ને એક મહિને આ પુરવાર, આ બોલેલું વચન આ મેલડી આગળ ખોટા લાખે તેથી પૂરું થશે. અને હું બોલીને જઉં છું કે બળોલ છોડીને જવાનો નથી. એક મહિને, એક વર્ષે ને એક મહિને આ વસ્તુ બળોલની અંદર પુરવાર કરી દઈશ. હાલો રાવળદેવ, ખૂબ ખમા અને ખૂબ મજા.
હા દાદા, ધન્યવાદ. જય હો દાદા, જય હો, જય હો, જય હો, જય હો દાદા.
અને આવતા વર્ષે તૈયારી કરો બળોલમાં આવવાની.
જય હો.
અને 27/4 ટાઈમ હોય
જી દાદા.
તો 10 મિનિટનો ટાઈમ કાઢીને બળોલના પાદરમાં આવો.
જી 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 દાદા, ધન્યવાદ. પ્રેમથી બોલો balol vala dada ની. હજી મને મધરાજ સપના.
એ તેથી એમ કહી દે કે ભાઈ હું વાવ વાળી હતી એના તને આપવા વાળી હું પોતે. તો 10 વર્ષનું મેણું આગલા 5 મહિનામાં જો હારા ઘરે દિવસો બને તો જ માનજે. 5 મહિને હારા દિવસો બને તો જ માનવાનું કે મેલડી આપ્યું છે. બાકી તેથી હું બેઠો બળોલની અંદર તો જ આ માંડવાનો હકદાર બનીશ, બાકી નહીં બનવું. આ માંડવો તે દી હું માનીશ કે મેં પૂરો કર્યો. આનું ઋણ ત્યાં ઉતારીશ હું ભગત. આ માંડવાનું ઋણ ત્યાં ઉતારીશ તમારું. માંડવો તમારો ઋણ અહીં આપીશ, પણ મારો ઠાકર આનાથી 4 ગણો તમને હવાઈ કરી દેશે. કોઈ કોઈ તાળા ના મારતા, કારણ કે હું 18 આરામ લઈ છું, કોઈ એકની નથી. અને 18ના હું કામ કરવા માટે આવી છું, બરાબર? બાકી કોઈ માના વાંકમાં નથી, કોઈ માના ભૂલમાં નથી.
જય હો, ધન્યવાદ. કુટિયાવાળા મેલડીમાના પૂજારીનું અહીંયા બાપુ સાયલું ઢાળી અને.
તો ગાઈસ, જો અહીંયા કેટલું લાઇટિંગથી બધું સરસ શણગારેલું છે. આ છે વાયવાળા મેલડી માતાનું મંદિર, જે માતાજી હાજરા હાજર છે. અહીંયા તમે ખાલી દિલથી યાદ કરો તો એ માતાજી હાજરા હાજર છે. તો વિડીયોનો અહીં એન્ડ કરું છું. જો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળે એક નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રાધે રાધે, જય મેલડીમાં.